જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શેની પ્રિપેરેશન ચાલુ કરી?
આ ઘરમાં કઈ નાસ્તોય નથી ને હમણાં બધાને શું કહેવાય કે શરદી ને ગળા બળે ને એવું છે. તો ગાંઠિયા કરવા પણ રોન રમાઈ ગઈ છે.
શું થયું?
ઇન્ડિયાથી આ વખતે, નહીં તો દર વખતે કૃષ્ણા મમ્મી ઓલો કરી દે, એ આપણે લાવી ગાંઠિયા. કીધું આ વખતે ગાંઠિયાની લોટ લઈ જવી, અમે ત્યાં કરશું, શીખશું, અમને આવડે એવા એમ. તો સોનલબેને કીધું કે હું લઈ આવે, હું કામમાં હતી તો એ વણેલા ગાંઠિયા લાવ્યા છે, વણેલા ગાંઠિયાનો લોટ. તો હે?
ચાલે લગભગ આ. ચાલે.
ચાલશે?
હા.
તો હવે એમાંથી હંચાના કોયલા કહું જે થઈ હમણાં શીખવાના. હંચે પાડતા જ મને આવડે છે, જ્યારે મેં કોઈ દી પાડ્યા નથી, પણ આપણે શીખશું. જો નહીં પડે તો હંચો છે.
આ મઠિયા કઈ ભાઈ?
હા, મઠિયાને એવું થોડું થોડું બધું ઓલું કરવું પડશે ને, નાસ્તો નથી તો. મારે જવાનું છે, કૃષ્ણ રજા છે, પણ મેં કીધું 2 કલાકમાં થાય ને એટલું કરી નાખવી.
કઈ નાસ્તો ભરી નાખો, પછી હમણાં આવું છું ઝારો લઈ.
લેતા આવો, જાવ ઝારો, આ મઠિયા કરું ને ત્યાં ઘરેથી ફટાફટ.
હાલ.
મઠિયા તળાઈને રેડી થઈ ગયા છે ને આ બાજુ આપણે ઝારો આવે ત્યાં સુધીમાં ગાંઠિયા ચાલુ કરી દીધા છે આપણે સંચામાં. કેમ લાગે છે કૃષ્ણ?
પછી આમ વણેલા ગાંઠિયા જેવા ન થાય ક્રિસ્પી, નકર આપણે ચોખા લોટ ભેળવીને કાંઈક અકડ બકડ કરવું પડશે.
વણેલા ગાંઠ આ ચાખવું પડશે, હવે લાલ થઈ જાય, હું રેવા દે, ઠરે પછી જોવું પડે. આ
તું જવાનું ઉભરે હું કાપી નાખું.
શીખી રહી ગયા, પૂરો થઈ જાય.
ના ના, હું લોટ બાંધું છું તો તમ તાર શીખ.
પેલા તો શીખી રહી જાય, પૂરો થઈ જાય.
ગાંઠિયા તો બની ગયા છે. ઝારામાં નો પડ્યા, પછી એમાં પડ્યા છે હંચામાં.
હા, આમાં સરસ સરસ અમે ચાલુ કર્યું.
આ બધું તમે ઝારો લઈને નહોતા આવ્યો ને એટલે આમ ચાલુ કરી દીધું.
ઓલા તળાઈ ગયા મઠિયા.
હા,
હા, જો માટી કાઢી નાખવાની હોય.
સેવમાં તો કેવું આમ ઓલું થયા કરે, રસોડું એમને બની જાય.
ગાંઠિયામાં મળાવા પેલા નિકાને યાદ કરીએ આપણે, ગાંઠિયા ખાવા હાલો.
અમે એ જ યાદ કર્યું છે નહીં કૃષ્ણ?
વણેલા ગાંઠિયા
ગાંઠિયા એટલે ગાંઠિયા. લોટ છે આપણે શું કહેવાય કે સુરતનો જનતા તાવડાવાળાનો, પણ બહુ જ મસ્ત લોટ છે. જેને પાડતા આવડતું હોય એ લાવીને પાડે. અમને નથી આવડતો, મશીનમાં પડ્યા ને તો ટેસ્ટ સેમ એવો જ છે નહીં કૃષ્ણ?
તો હારા. લોટની કમાલ ભાઈ.
લોટની કમાલ છે વણેલા ગાંઠિયાનો. એટલે હું
લોટની નહીં, આ બધા બનાવવાળાની કમાલ હોય. લોટ તો ભાઈ બધી રેડી મળતા જ હોય.
ના ના ભાઈ,
ભાખરી બને તો ભાખરી બનાવવાળા કમાલ હોય તો ભાખરી હારી બને ને.
ના ના, આમાં એવું ન હોય. ચીચ એ આ ચીજ
આમાં બધું નાખેલું આવે ને.
તો ફાઇનલી જો હવે આપણે નાસ્તો બનાવવાનો, તો નાસ્તામાં બની ગઈ છે, આપણે પૂરી બનાવી નાખી છે ડોલ ભરીને, ગાંઠિયા બનાવી નાખ્યા અને મઠિયા તળી નાખ્યા છે મસ્ત. જો અહીંયા શું કહેવાય કે આપણે બાજુમાં દેવા જવાનું છે, ડીશ રેડી કરી નાખી છે. અને આ બાજુ સાંજના ડિનરની તૈયારી થવા માંડી છે, કેમ કે આપણે જવાનું છે જોધપુર. તો કૃષ્ણાબેન શું કહેવાય કે દાળ ને ભાત કરવાના છે, પણ એને વેજીટેબલ વાળી દાળ કરવી છે, તો જે જે વેજીટેબલ મળ્યા એ લઈને બેસી ગયા છે. અને ત્યાં સુધીમાં આપણે ખાવાનો છે રોટલો, તો આપણે રોટલો કરી નાખીએ.
કોથળી છે કચરાની.
હા, એ છે ઉપર આપું.
હા,
રોટલા આપણે કરી નાખ્યા છે ને કૃષ્ણાબેનનો ટર્ન આવી ગયો છે ભાખરી કરવાનો. કેપ્સિકમ નથી, ખાલી બટાકા અને ગાજરમાં હારી થાય, મજા આવશે કઈ?
મજા આવશે ભાઈ, મજા આવશે.
હે હિરલબેન લાગે છે. રીવાને ને દીદીને બેયને મજા નથી કા? બે બહેનોને હારે મજા બગડી ગઈ છે. શું કરશું? તને સારું થઈ ગયું રીવા?
નહીં.
દીદીને
મને ક્યારે ઉલટી આવી હતી કાલે.
ઉલટી આવી હતી? તે ખાતી ઓછું હોય તો? હે રીવા, એ રીવા, દીદીને શું થાય છે?
શરદી થઈ ગઈ.
તો મઠ્ઠો પડ્યો છે પાછળ, લઈ આવી દઉં? હે?
નહીં.
કેક ને મઠ્ઠો ને એની કરતા આખો ઉઘાડામાં હું કે તમને ટોપી લઈ દીધા છે, હેડફોન લઈ દીધા છે, તમે પહેરીને આવો છો તું?
નહીં.
કાલ તારા આફ્ટર સ્કૂલ ક્લબ પછી આવી તે તું એમનું આવી હતી.
એ ટ્યુબ કઈ છે?
હા, જો ને. તારે એક જ ડીશ લાવવાની નથી, તમારે કોઈને જમવા બેહવાનું. લાવ હવે ઈ. બહુ હોશિયાર. ટીવી બંધ કરો એટલે કાંઈક મગજ કામ કરે. Thank you એનું.
Welcome.
દાળ સારી થઈ છે, બટેકા ને ગાજર નાખેલી.
કેપ્સિકમની.
કા? હા, કેપ્સિકમની કમી છે. હાલે જો ને, તો એ બધા દાળ ઢોકળી જે મીડાસ ખાવા. આપણે એ સારું છે, જે આપી ખાઈ લઈને મોઢા બગાડતા છે પણ ખાઈ લે. કા રીવા?
નાખ દો.
ચાલો, તો ડિનર પછી આપણે જવાનું છે જોબ પર અને હવે બધાનું ડિનર પૂરું થઈ ગયું છે. અને હવે કોઈની એક સરસ કમેન્ટ છે કે ચેતનાબેન, આશીષભાઈને કહેજો કે આપણે ઊંધા પગ રાખીને ભગવાનને થાળ ના જમાડાય. ચોક્કસ, thank you so much. હું આશીષને જરૂર જણાવી દઈશ કે આવી રીતે થાળ ના જમાડે, આપણે બેસીને જમાડીએ. આપણે પ્રાર્થના કે પગે લાગતા હોય તો વળી આપણે ભગવાનને શું કહેવાય કે પગ વાળીને બેસીને પ્રાર્થનાને એવું કરીએ. પણ હું આશીષને ચોક્કસ જણાવી દઈ. Thank you so much જેણે કમેન્ટ કરી તે. ચાલો, જો કેવી મજા આવે છે આઈપેડ રમવાની જો. તો આપણે હવે જોબ પર જઈએ છીએ, તો અહીંયા હવે વ્લોગનો એન્ડ કરીએ. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you our next vlog. જો વ્લોગ સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.
Bye.